તહેવારોની સિઝનમાં અને વ્રત કે ઉપવાસ હોય ત્યારે આપણે બહારથી કોઈને કોઈ સ્વીટ ખરીદતા જ હોઈએ છીએ, પણ જો તે સ્વીટ ઘરે ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ઓછા સમયમાં બની જાય તો ચાલો જોઈએ આજે આપણે એવી જ એક recipe. Hello everyone, welcome to my home kitchen. આજે મેં બનાવ્યા છે milk pavder penda, જે ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને ટ્રસ્ટ મી, બહાર કરતાં પણ ખૂબ જ સરસ બને છે. તો ચાલો જોઈએ તેની રેસીપી. તે માટે એક પેન લઈ તેમાં એક ચમચી ઘી લેવું અને ઘીને મેલ્ટ થવા દેવું. તો ઘી મેલ્ટ થાય ત્યારબાદ ગેસ તરત ઓફ કરી દેવો. આગળની પ્રોસેસ છે એ ગેસ ઓફ કરીને કરવાની છે. તો અત્યારે મેં ગેસ ઓફ કરી દીધું છે, ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે કોઈ પણ એક કટોરીનો માપ સેટ કરી લેવો. તો અત્યારે મેં એક કટોરી દૂધ તેમાં એડ કર્યું છે અને આ જ કટોરીના માપથી બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે લેશું. તો તમે પણ જો આ રેસીપી બનાવો તો કોઈ એક નાની કટોરીનું માપ સેટ કરી લેવું. તો એ કટોરીના માપથી 3 કટોરી તેમાં મિલ્ક પાવડર એડ કરવાનું છે. તો સૌથી પહેલાં મેં એક કટોરી તેમાં એડ કર્યું છે અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં બીજી કટોરી અને ત્યારબાદ ત્રીજી, એ રીતે ધીરે ધીરે તેમાં મિલ્ક પાવડર એડ કરી અને મિક્સ કરતા જવાનું છે. તો વજનમાં જોઈએ તો આ મિલ્ક પાવડર 200 ગ્રામ છે અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ, તેમાં લમ્સ ના રહેવા જોઈએ. તો જો જરૂર જણાય તો તમે બ્લેન્ડર ફેરવી શકો છો. તો અત્યારે મેં બ્લેન્ડર ફેરવી દીધું છે, જેથી કરીને આ મિશ્રણનું ટેક્સચર સ્મૂધ થાય. તો તમે બંને રીતે કરી શકો છો, એકદમ હાથેથી ફેટીને પણ કરી શકો છો, વિસ્કરની મદદથી પણ કરી શકો છો. બ્લેન્ડરથી આ કામ થોડું ઝડપથી થાય છે, એટલે મેં બ્લેન્ડર વડે તેને સ્મૂથ કરી લીધું છે. હવે આ મિશ્રણને એક જાડા તળિયાવાળા પેનમાં લઈ લઈએ. તો તે પેનમાં લઈ અને ગેસની ફ્લેમ લો રાખી અને તેને આ રીતે હલાવવાનું છે અને સતત ચલાવતા રહેવાનું છે, કેમ કે જો એમ જ મૂકી દેશું તો તે પેનના તળિયે ચોંટશે, એટલે સતત ચલાવતા રહેવાનું છે. ફક્ત 2થી 3 મિનિટમાં જ આ મિશ્રણ ઘટ થઈ જાય છે અને એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તે પેનના તળિયે ચોંટતું હોય તો ગેસ ઓફ પણ કરી શકાય વચ્ચે થોડીવાર. તો આ રીતે આ મિશ્રણ છે એ ડો જેવું થઈ ગયું છે અને સારી રીતે ઘટ થઈ ગયું છે. તો ગેસ ઓફ કરી દઈએ અને હવે આ મિશ્રણને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ અને તેને ઠંડુ થવા મૂકી દઈએ. તો આ મિશ્રણ ઠંડુ થાય ત્યારબાદ જ તેમાં સુગર પાવડર એડ કરશું, કેમ કે જો પહેલેથી એડ કરશું તો તે પાણી છોડશે અને આપણો ડો છે એ ઢીલો થઈ જશે. હવે તેમાં એક કટોરીના માપથી મેં ખાંડ લીધી અને તેને મેં દળી લીધી છે, એટલે કે એક કટોરીમાં સમાય એટલી દળેલી ખાંડ તેમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈએ.
તો આ રીતે હાથેથી જ તેને મિક્સ કરવાનું છે, તો ખાંડ તેમાં સારી રીતે મિક્સ થશે. તેમાં એક ચમચી એલચી પાવડર એડ કરી દઈએ. તો એલચી પાવડર છે એ તમે પહેલેથી પણ એડ કરી શકો, પણ હું પહેલાં ભૂલી ગઈ હતી એટલે મેં પાછળથી એડ કર્યું છે. તો મિશ્રણ સારી રીતે મિક્સ કરી લીધા બાદ હાથને ઘી વડે ગ્રીસ કરી અને ચમચી વડે આ રીતે મિશ્રણમાંથી થોડો હાથમાં લઈ લઈએ અને આ રીતે સૌથી પહેલાં તેના બોલ્સ બનાવી લઈએ અને ત્યારબાદ તેને પ્રેસ કરી અને આ રીતે પેંડાનો શેપ આપી દઈએ. તો ખૂબ જ ઇઝીલી બની જાય છે આ પેંડા અને તમે જોઈ શકો છો કે તે કેટલા સ્મૂથ ટેક્સચરના બન્યા છે અને દેખાવે પણ એટ્રેક્ટિવ લાગે છે. તો આ પેંડા રેડી છે, મેં તેને પ્લેટમાં લઈ લીધા છે. તો આ પેંડાને તમે કાજુ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી શકો. તો મેં અત્યારે 10-12 કેસરના તાંતણા લીધા છે અને તેમાં થોડા ટીપા દૂધના એડ કરી અને તે પલાળવા મૂકી દીધેલા. તો કેસરના તાંતણા વડે હું તેને ગાર્નિશ કરીશ. તો તૈયાર છે મિલ્ક પાવડરના પેંડા, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને સાથે સાથે આપણે ઘરે ઓછા સમયમાં પણ બનાવી શકીએ છીએ. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરી જોજો. રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો અને વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક, શેર કરજો અને રોજ નવી રેસીપીના વિડીયો જોવા ફેસબુકમાં Rashmi pomal kitchenને ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. આવજો.